બન્ની વિસ્તારમાં અછતને કારણે વણસેલી પરિસ્થિતિને પગલે કચ્છ ઉદયની ટીમે વિવિધ ગામડાઓની મુલાકાત લીધી હતી, જેમાં સાડાઈ બાદ આજે વાત કરીશું ડુમાડો, શેરવો અને હોડકોની પરિસ્થિતિ અંગે. તો આ ગામડાઓમાં પણ સાડાઈ જેવી જ વિકટ પરિસ્થિતિ છે. તો જોઈએ કચ્છ ઉદય ટીવી ન્યૂઝનો આ ખાસ અહેવાલ. શેરવો, ડુમાડો અને હોડકો સહિતના બન્નીના ગામડાઓ અને તેની આસપાસ આવેલી વાંઢોમાં પાણી અને ઘાસની તીવ્ર તંગી છે. માલધારીઓ પાણી વિના તરસે મરી રહ્યા છે અને પશુઓને ખાવા માટે ઘાસનું તણખલું નથી. આ મોટા ભાગના તમામ ગામના પશુઓ માટેનો એક ઘાસ ડેપો હોડકોમાં શરૂ કરાયો છે. હવે પરિસ્થિતિ એ ઊભી થઈ છે કે હોડકોમાંથી ઘાસ લેવા માટે હોડકોના સ્થાનિક દસથી બાર હજાર પશુઓ, ડુમાડાના પાંચથી છ હજાર પશુઓ, સાડાઈના ત્રણથી ચાર હજાર પશુઓ અને શેરવો સહિતની આસપાસની વાંઢોના મળીને કુલ પચીસ હજાર જેટલા પશુઓ માટે માત્ર એક જ ઘાસ ડેપો શરૂ કરાયો છે. હોડકોના ઘાસ ડેપોમાં લાભિત પશુઓની પચીસ હજારની સંખ્યા સામે માત્ર અઢીસો ઘાસડીઓ ઘાસ આવ્યું છે. હવે આ ઘાસ આટલા મોટા પશુધનને વિતરિત કઈ રીતે કરવું તેની સમસ્યામાં એમનું એમ જ પડ્યું છે. જો ઘાસ વિતરિત કરાય તો પણ એક પશુ દીઠ માંડ અડધો કિલો ઘાસ આવે. આ સંજોગોમાં ઘાસ ડેપો શરૂ કરવાનો અર્થ સરતો નથી. આ ઉપરાંત અહીંના ગામડાઓ અને વાંઢો માટે પાણીની પણ કોઈ જ વ્યવસ્થા નથી. લોકો અને પશુઓને જેટલા પાણીની ખપત છે તેના કરતાં વીસથી પચીસ ટકા જ પાણી આવે છે. આટલા ઓછા પ્રમાણમાં મળતા પાણીથી નિભાવ કઈ રીતે કરવો તેવા સવાલો બન્નીના માલધારીઓએ કર્યા છે. પાણીની કોઈ વિતરણ વ્યવસ્થા જ નથી. જો યોગ્ય રીતે પાણીનું વિતરણ કરાય તો માલધારીઓને પૂરતું પાણી મળી રહે. બન્નીના આ ગામડાઓમાં દિન પ્રતિદિન વણસતી જતી સ્થિતિને પગલે અનેક માલધારીઓ હિજરત કરી ગયા છે. માલધારીઓ દ્વારા ઘાસ અને પાણી માટેની રજૂઆતો અનેક વખત કરાઈ છે તેવું અહીંના સ્થાનિક માલધારીઓએ જણાવ્યું હતું, પરંતુ જિલ્લાના વહીવટી તંત્ર કે પાણી પુરવઠા તંત્રએ એક પણ રજૂઆતને ધ્યાને લીધી નથી. ઘાસની વિતરણ વ્યવસ્થાનું પણ કોઈ આયોજન નથી. અગાઉ માત્ર પાંચ પાંચ કિલોમીટરના અંતરે ઘાસ ડેપો ખુલતા હતા, પરંતુ હવે પંદરથી વીસ કિલોમીટરના અંતરે ઘાસ ડેપો ખોલાયા છે, જેના કારણે સરકારની જાહેરાતોનું યોગ્ય રીતે અમલીકરણ થઈ શકતું નથી. માટે વરસાદને હજુ થોડા દિવસો બાકી છે ત્યારે તે પૂર્વે સરકાર દ્વારા યોગ્ય પગલાં લેવાય તેવી માંગ ઉઠી છે.
તો અત્યારે કાંઈ નહીં, ઘાસ નથી, પાણી નથી, એવી અત્યારની તકલીફ છે. અમારે અહીંયા ડીપો છે પણ ગઠણી એકેય નથી. અત્યારે અમારા રૂમાલ એકસો સાઠ કાન છે અને સિત્તેર ગઠણીયું છે, તો હવે એ કેવી રીતે બાંટવી?
ને હોડકામાં છે, અત્યારે અહીંયાથી સાત કિલોમીટર દૂર છે, તો અમારે ત્યાં જવું પડે છે. પાણીની તકલીફ છે. જો આ અવાડો છે ખાલી પડ્યો છે, સાવ એકદમ ખાલી પડ્યો છે ને ગઠણી એકેય નથી, તો અમને કેવી રીતે ગુજારો કરવું પડે છે? ઉहाँથી એ બધું કહે છે કે આ બંનેમાં ગઠણીઓ અમારા ગોદામમાં પડ્યું છે, પણ અહીંયા નથી દેતા. અત્યારે એવી બધી તકલીફ છે, ગાની ઘણી તકલીફ છે. અત્યારે માલ સાવ ખલાસ થઈ ગયો છે, ગાયું છે, ભેંસો છે, બધું ખલાસ છે એકદમ. અત્યારે પાણીની પણ બહુ તકલીફ છે. એવી છે કે અમારી આ માંગણી છે કે તાત્કાલ આ અછત ગ્રાહકવાળાને કહે કે અમારા બંનેને આ જે ભેંસો ગાયું છે એને ઘાસની અને પાણીની તકલીફ દૂર કરી, એવી અમારી સમસ્યા, એવી અમે.
બન્નીના ગામડાઓમાં ઘાસ અને પાણીની અછત વચ્ચે વિકટ પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે હોડકોના માજી સરપંચ સલામભાઈએ કહ્યું હતું કે બન્નીના હોડકો આસપાસના ગામોની સ્થિતિ ખૂબ જ ખરાબ છે. શેરવો, ડુમાડો, સાડાઈ સહિતની વાંઢોમાં પીવાના પાણીની મુશ્કેલી છે અને ઘાસની પણ મોટી તકલીફ છે. પશુઓને ખાવા માટે ઘાસ મળતું નથી. ભીરંડિયારા પછીના ગામડાઓ માટે હોડકોમાં ઘાસ ડેપો શરૂ કરાયો છે, જેમાં નાના મોટા ગામો અને આસપાસની વાંઢો મળીને પચીસ હજાર જેટલું પશુધન ઘાસ વિના વલખા મારી રહ્યું છે. કેમ કે ઘાસ ડેપોમાં પૂરતું ઘાસ નહીં આવવાને કારણે વિતરણ થઈ શકતું નથી. પરિણામે માલધારીઓ ઘાસથી વંચિત રહી જાય છે.
હાલે જ્યારે આ દુષ્કાળની પરિસ્થિતિ છે ત્યારે ખરેખર પશુપાલકોને એક તો ઘાસની જરૂરત હોય અને બીજું પાણીની જરૂરત હોય, તો બંને વસ્તુ ઓછી પડે છે. એટલે એક તો ઘાસ છે, તો અમારે અત્યારે આપણે હોડકો ઘાસ ડેપો ઉપર ઊભા છીએ ત્યારે પશુધન હોડકો ગામમાં પણ દસથી બાર હજાર પશુધન છે અને અમારી બાજુમાં ડુમાડો ગામ છે, એમાં પણ પાંચ છ હજાર પશુધન છે અને સાડે ગામ છે પાંચ છ હજાર પશુધન છે. હોડકો, ડુમાડો અને સાડે વીસથી પચીસ હજાર પશુધન છે. ત્યારે તે ઘાસ ડેપો એક જ રાખ્યો છે સરકારશ્રીએ અને એમાં ઘાસનો સ્ટોક છે તો પંદરથી વીસ દિવસથી ઘાસ ડેપો મંજૂર થયો તો અઢીસો ઘાસડીઓ આવી છે. હવે અમે કેવી રીતે વેચાણ કરી શકીએ? કાર્ડ ધારકો આઠસોથી સાડા સાતસોથી આઠસો કાર્ડ ધારકો છે. હવે એક કાર્ડ દીઠ એક ઘાસડી પણ નથી આવતી તો કેવી રીતે વેચાણ થઈ શકે? તો એના કારણે અત્યારે સ્ટોક પડે છે, કારણ કે હવે કેવી રીતે વેચાણ કરીએ? તો એ પણ ઘાસની મુશ્કેલી છે. અને બીજો પાણીનું, પાણી જે જેટલું આપણે પશુધનને કે પીવા માટે માણસોને જેટલી જરૂરિયાત હોય એનું વીસથી પચીસ ટકા માન પાણી આવે છે, તો લોકોને બહુ મુશ્કેલી છે પાણીમાં.
અછતની પરિસ્થિતિ વચ્ચે જીવતા બન્નીના અભણ માલધારીઓ પણ સરકારની નીતિ સારી રીતે જાણી ગયા છે. ત્યારે બન્નીના માલધારી અગ્રણી ઈશાભાઈ મુતવાએ જણાવ્યું હતું કે છેલ્લા બે ચાર વર્ષથી સરકારે બન્ની વિસ્તારમાં વરસાદ ઓછો થયો હોવા છતાં અછત જાહેર કરી નથી. અછતને સરકારે અછતગ્રસ્ત, અર્ધ અછતગ્રસ્ત, અસરગ્રસ્ત અને રાહત દરે ઘાસ આપવાના ગામોની યાદી જાહેર કરવા જેવા હાસ્યાસ્પદ નિર્ણયો લીધા હોવાનું ઈશાભાઈ મુતવાએ જણાવ્યું હતું. અછત મુદ્દે આ રીતે સરકારે નિર્ણયો લઈને બન્નીના માલધારીઓની મજાક ઉડાવી છે. માત્ર નામો બદલવામાં આવ્યા છે, પરંતુ માલધારીઓને અપાતી અછત રાહતમાં કોઈ નક્કર પગલાં લેવાયા નથી. જો માલધારીઓ ઘાસની માંગણી કરે તો કહેવાય છે કે વલસાડમાં ઘાસ છે, ફોરેસ્ટમાં ઘાસ છે, ફલાણી એજન્સીનું ઘાસ છે, પરંતુ ઘાસ મળતું નથી, માત્ર સ્ટોક દેખાડવામાં આવે છે. ત્યારે ઈશાભાઈએ વધુમાં કહ્યું હતું કે ઘાસ ઘાસ છે, ગમે તે એજન્સીનું હોય, સરકારનું હોય, વનતંત્રનું હોય, પણ એ ઘાસ અપાશે તો જ પશુઓના પેટનો ખાડો પૂરાશે. માત્ર ને માત્ર અછતને જુદા જુદા નામો આપીને હાસ્યાસ્પદ નિર્ણયો લેવાથી માલધારીઓની મુશ્કેલી હલ નહીં થાય.
સરકારશ્રીએ આજ દિન સુધી વખતો વખત નામો બદલાવીને અછત, પછી અર્ધ અછત, પછી કે અસરગ્રસ્ત, એ નામોથી કંઈ અમૂલ્ય પશુ, મૂંગા પશુઓના પેટ નથી ભરાતા. પણ એક માનવતાના ધોરણે એક પશુઓ પર જ્યારે પશુઓ માટે આટલી બધી સરકારશ્રી કહેતી હોય કે પ્રતિબંધો મૂકીએ, વેચાણ ઉપર પશુધન વધે, પણ વધે ને પણ જ્યાં મુખ્ય પશુપાલકોનો વ્યવસાય છે એ વિસ્તારની અંદર આજ દિવસ સુધી અર્ધા અછત કે અસરગ્રસ્ત ઘાસ પૂરો પાડી નથી શકી, ઘાસ ટીપાઓ ખોલી નથી શકી. વર્ષોથી રહેતા લોકો માટે અલગ અલગ ઘાસ ટીપાઓ ખોલતા હતા. જ્યારે આ સમયે એક અનેક અનેરો નિર્ણય લીધો છે જે ખરેખર આમ જોવા જઈએ તો હાસ્યાસ્પદ નિર્ણય છે, કારણ કે આવા નિર્ણય લઈ અને એક એક પશુપાલક આવા કપરા સમયમાં તો વીસ વીસ પચીસ પચીસ કિલોમીટરથી ઘાસ ઉપાડીને પશુને ખવડાવતો હોય, જ્યારે સરકાર દરેક વખતે દસ કિલોમીટર કે પાંચ કિલોમીટરમાં ઘાસ ડેપો ખોલતી હતી, તો આ વખતે પણ ઘાસ ડેપો ખોલવા જોઈએ અને ઘાસનો જથ્થો જે છે એ પૂરતા પ્રમાણમાં આપવો જોઈએ, કારણ કે ઘાસની એક મર્યાદા હોવી જોઈએ કે પશુ દૂધણો પશુ હોય કે અદૂધણો પશુ હોય, પણ પશુ એ પશુ છે, પશુ એ પશુપાલકનો છે. ત્યારે અલગ રેખાઓ બદલીને કે ફક્ત દૂધણા ધોરણોને જ ઘાસ આપવું, બીજા પશુને નહીં આપવું, તો એ ક્યાં જશે? જ્યારે ભગવાને ઉપરથી હાથ મૂકી દીધો છે, આજે ઘાસ નથી, ત્યારે સરકાર ઉપર જ્યારે પશુપાલકો નિર્ભર છે, ત્યારે ગોદામની અંદર લાખો કિલો ઘાસ પડ્યો છે. આ શું એ સ્ટોક બતાવવા માટે છે કે અમે ક્યાંથી એની તપાસ કરો તો એ ઘાસ ક્યાંથી આવ્યો અને ક્યાંથી આવ્યો, કોના પાસેથી મંજૂરી? જો સરકાર પાસે એ ઘાસ લેવાની મંજૂરી ના હોય તો પછી પશુપાલકો પાસે તો હોય જ નહીં. તો લાખો કિલો ઘાસ છે ગોદામોમાં ભરીને પડ્યું છે. એક તરફ કહેતા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો છે કે બીજી એજન્સીનો છે, એક્સ વાય ઝેડ જે એજન્સીનો, અમારે તો ઘાસ સાથે મતલબ છે. કાં તો તમે ભરૂચથી લાવો, વલસાડથી લાવો, ગમે ત્યાંથી ઘાસ પૂરો પાડો પશુપાલકોને. ટૂંકો બે મહિનાનો માંડ સમય છે, ઉપર ભગવાનમાં આશ છે કે સારો વરસાદ થાય, પણ એથી પહેલાં વહીવટી તંત્ર પણ સજાગ થાય, જ્યાં જ્યાં ઘાસ ટીપાવની જરૂર છે ત્યાં ઘાસ ટીપાવ તાત્કાલિક શરૂ કરે અને એની સાથે સાથે જે સ્ટોકમાં પડેલ ઘાસ છે ત્યાંથી મંગાવીને આટલો વિશાળ ટ્રાન્સપોર્ટેશન ખર્ચ ભરીને અહીંયા ઘાસ પહોંચાડતા હો તો અહીંયા ગોદામોમાં પડેલ છે એ તમારી એજન્સી સાથે સેટલમેન્ટ કરીને ઘાસ પૂરો પહોંચાડો.
બન્નીમાં દિન પ્રતિદિન વણસતી જતી પરિસ્થિતિને અંગે વહીવટીતંત્ર તો ઠીક, પરંતુ કોઈ ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓ પણ દાદ સાંભળતા નથી. ત્યારે વરસાદ વચ્ચેના દિવસો દરમિયાન યોગ્ય રીતે ઘાસચારો પૂરો પાડીને માલધારીઓને રાહત અપાય તેવી માંગ ઉઠી છે. Kutch Uday T V news, Bhuj.